નકર એક જણો કહેતો હતો કે જંગલમાં હું આગળ સિંહ પાછળ, હું આગળ સિંહ પાછળ, સિંહ લેપટો ઈ ગયો. સિંહ બીજી વાર ઊભો છે, હું આગળ સિંહ પાછળ, હું આગળ સિંહ પાછળ, સિંહ ત્રીજી વાર લેપટો. અને પ્રવીણ માંડ માંડ ઘેરે વી આવ્યો, નકર સિંહ મન ફાડીને ખાઈ જાય. ગામનો એક ભાઈ તો તું બહાદુર કેવા, તું બહાદુર કેવા ભલામણા, નકર અમારે જેવાને ઝાડા થઈ જાય. બોલો કે સિંહ હું આમ તો લેપટો હોય છે. અને નો સમજાય ખરેખર આમ જો વિયા જાય જો, કેમ કે ઉસીના માવા ખાઈને આઈ નહીં બેહતા. આમ જો કાંઈ પંડિત નો ગલ્લો વાહે છે ત્યાં જઈને ખાતું પડાય આવો, પણ માવા હાટો ખિસ્સા નહીં ફાડી નાખતા. હા આવો પધારો, વિયો વિયો સાહેબ. એટલે આમ જો આ થૂકવાના કુંડા નથી હોય એમાં કોઈ નહીં થૂકતા સાહેબ, જોઈજો, નકર અમુક આમાં થૂક લે સાહેબ જ માવો સોળે. વાહ સાહેબ વાહ. અને સાહેબ એકલા જ માવો ખાજો, કોઈ નહીં દેતા, નકર અગડે તમારા પાસે બે જણા આવશે, કેમ છો સીતારામ, અને માવાનો ભાગ પડીને વ્યા જાય, સમજ્યા? પણ નાના સાહેબ તમને ધન્યવાદ કે આટલી તમે સેવા બજાવો છો. એકવાર ભાઈ જોરદાર તાલીથી બધા, હજી એકવાર ભાઈ. હા આમ હોવું જોઈએ, નકર એક બાપા એના છોકરાને બહુ મારતા હતા. મેં કેમ આટલો બધો મારો? મને કે કાલાનું રિઝલ્ટ છે. મેં પણ આજ શું કરવા મારો? મને કે કાલે હું બહાર જવાનો. હવે એને કેટલો ભરોસો છે કે ફેલ જ થવાનો લુખો. હા અને હું ભણ્યો યોગી પ્રવૃત્તિ ભાઈ, અક્ષર જ્યોતિ ઇન્ટરનેશનલ. બધા સાહેબ હેલિકોપ્ટર લઈને આવતા, પટેલ સમાજની વાડીમાં પાર્ક થતા, ત્યાંથી ભણાવવા આવતા. આ મને કિસ્સો હારો જોરદાર યાદ આવી ગયો. આપણે ભણતા તે તમને ખબર જ બધાને, મને બુક જેવું આપો ને કંઈક બુક જેવું હોય છે ગમે એ કંકોત્રી. હા હા મિલન હું પોતે મારા બાપા ઘરે છે, હું એક જ છું. મારા બાપાને લેણી મને કહેતા હતા કે હા પૂરું કરો લ્યો બોલો. અને ફરમાઈશ આપો તો હારી આપજો, નકર એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો ફરમાઈશ આવી મને કે મિલન ભાઈ ઓલો મોસંબીનો રંગ ગાજો. મેં તારો બાપ એને કસુંબીનો રંગ કહેવાય, મોસંબીનો. હા ઘણા એમની એવી ફરમાઈશો આપી જાય છે અહીંયા. આપણે ભણતા તે પાઠ આવતો ગીલાનો છકડો, આમાં ભણ્યા હશે ને ખબર હશે, ગીલાનો છકડો આવતો, જાંબાળા ખોપાળા તગડી પડી અને ભાવનગર, એમાં પડી ભાવનગરમાં ભળી ગયું. હવે આપને બધાને ખબર છે ચાર ચાર પાંચ પાંચ પન્નાના પાઠ આવતા, અને મૂળ ગુજરાતીમાં અડધી કલાકનો લેક્ચર આવતો, એટલે અડધો પાઠ પતે ત્યાં લેક્ચર પૂરો થઈ ગયો, એટલે મેડમ વિયા જાય, પાઠ અધૂરો રહી ગયો. બીજા દિવસે મેડમ આવીને જોતા હોય લેક્ચરમાં, છોકરા છોકરા ચાલે સીધો બેસને દાંત શું કાઢે છે, શરમ નથી? નોનસેન્સ. છોકરા છોકરાઓ કાલે હું ક્યાં હતી? એક છોકરો કે કાલે તમે ગણિતના સાહેબ હલકાપુરી પુલ નીચે બેઠા. એટલે બોલો શું કરો તમે આમ? એ કે તમારી ગાડી સુમુલ ડેરી રોડે પડી હતી. બોલો, હા, એટલી બુદ્ધિ વધી ગઈ છે આ બધાને ભાઈ. હા, એટલે આનથી આગા રહ્યો, આમ જો આનથી આગા રહ્યો. હા, અને આપણે ભણતા તઈની મજા અલગ હતી ભાઈ. નકર એક છોકરી સાહેબ પાસે રોતી રોતી કે સાહેબ સાહેબ આખો ક્લાસ મને ફઈ ફઈ કરે છે. કોણ છે એ શ્રમ વગરના? સાહેબ સ્કૂલના બધા છોકરા મને ફઈ ફઈ કરે, રિસેસમાં ઊભી થાઉં તોય ફઈ ફઈ કરે, સાહેબ ક્લાસની બહાર નીકળું તોય ફઈ ફઈ કરે, સાહેબ રસ્તામાં ક્યાંક ડબોલી હામાં મળે તો આખા ક્લાસના છોકરા મને ફઈ ફઈ કરે. સાહેબ કે બે જાજા, પ્રાર્થના પતે એટલે ઊભા કરું. પ્રાર્થના પતીને સાહેબ ગયા, કોણ છે એ શરમ વગરના? આ ક્લાસની છોકરીને ફઈ ફઈ કરે, ઊભા થઈ જાઓ. તે આખો ક્લાસ ઊભો થઈ ગયો. આની જેવો એક છોકરો બેઠો કે વાહ, આ છોકરામાં સંસ્કાર જો, આ એક છોકરો એવો છે જે ક્લાસની છોકરીને ફઈ ફઈ નથી કરતો. શરમ વગર ના, તમારા મા બાપે આવા સંસ્કાર આપ્યા છે, કોકની છોકરીને ફઈ ફઈ કરો છો, આના મા બાપે સંસ્કારનું કેટલું ચિંતન કર્યું છે એમાં આમાંથી કંઈક સંસ્કાર શીખો. સાહેબ આનું નામ લખો, નામ લખો. આ છોકરાના મમ્મી પપ્પાને છવ્વીસમી જાન્યુઆરી એવોર્ડ આપો, નામ લખો. શરમ વગર ના, કોકની છોકરીને ફઈ ફઈ કરો છો, આમાંથી કંઈક સંસ્કાર શીખો. વાહ, તારા મા બાપને મળવું જોઈએ મારે, એકમાં તારામાં સંસ્કાર છે. શરમ વગરના કોકની છોકરીને ફઈ ફઈ કરો છો. બેટા તું કેમ ફઈ ફઈ નથી કરતો? એ કે આખો ક્લાસ મને ફુવા કે. લ્યો બોલો શું કરો તમે? આ બધા આઠમા ધોરણથી આ બધા ભાઈ બુદ્ધિશાળી થઈ ગયા, પુષ્કળ બુદ્ધિઓ પકડી લીધી છે આ બધા ભાઈ. હા, અને એનો જ આનંદ છે સાહેબ. પધારો પધારો ઘડીક. હા, આપણે કોઈ ટેન્શન નથી ને સાહેબ, અમે કન્ટિન્યુ રાખીએ ને. વાહ વાહ, પોલીસ વાળા સાહેબ એટલું કેટલા જીગર આવી જાય, નકર તમારું સાયરન સાંભળે ભૂંદરે કુંડીઓ આડાવી જાય, કેમ કે તમારા સાયરનમાં બીક જ એટલી હોય. હા, અને હમણાં સાહેબ ખરેખર સમજો, અત્યારે તો ઓલા ઓલા મશીન આવ્યા છે, દારૂ પીધો ને ફૂંક મારો એટલે લાલ લાઈટ થાય. સાહેબ ખોટું નહીં માનતા પણ સત્ય કહું. આમ જો સાહેબ, હું રાજસ્થાન બોર્ડરથી આવતો હતો, મને ઊભો રાખ્યો, મને કે ઊભા રહ્યો ભાઈ, ક્યાં ગયા હતા? મેં સાહેબ માઉન્ટ આબુ. મને કે પીધો? મેં સાહેબ હું પાણી નથી પીધા. મને કે નહીં, મશીનમાં ફૂંક મારવી પડશે, ફૂંક મારશો લાલ લાઈટ થાય એટલે ખબર પડી જાય કે તમે પીધો છે કે નહીં. પણ મેં સાહેબ પણ મેં પીધો જ નથી. મને કે નહીં, ફૂંક મારવી પડશે. પણ મેં સાહેબ મને ફૂંક મારતા આવડતું જ નથી. ત્યાં બરોબર રાજસ્થાનના પીઆઈ સાહેબની ગાડી આવી. મને કે હું સાહેબ ભાઈ? મેં કીધું સાહેબ આ સાહેબ મને એમ કહે છે કે તમે દારૂ પીધો છે. મેં સાહેબ નથી પીધો ખરેખર, અને મને મશીનમાં ફૂંક મારવાનું કહે છે, અને સાહેબ મને મશીનમાં ફૂંક મારતા આવડતી નથી. પીઆઈ સાહેબે મશીન આંચકી લીધું, લાય હું ફૂંક મારું. તો પીઆઈ સાહેબે ફૂંક મારી, લાલ લાઈટ થઈ.
રાજસ્થાન રાજસ્થાન હો સાહેબ. આ પણ સાહેબ આ ઘડીક વીઆવો ને સાહેબ, આમ જો ઘડીક, અરે પીસીઆર સાહેબ આ મૂકી દો. આમ જો તમને સાહેબ કોઈ ન કે, આમ તો ગાડી હોય તો તમારે તો આનંદ હોય. હા, પણ નાના સાહેબ તમે ડ્યુટીમાં છો, આનંદ થાય છે ભાઈ. એકવાર જોરદાર તાલીથી વધાવો ભાઈ, આટલો સાથ સહકાર આપે છે. અને સાહેબ હવે ચૂંટણી આવી એટલે હવે તમારે ઉજાગરા જાજા રે. ઓ ગોપીન કામ સાહેબ બંધ કર્યો, નિરૂફામ બંધ નહીં કરતા હો. નિરૂફામે બે હવા થઈ જાવ આમ જો. અને સાહેબ આ તમારા જે કોરોના વખતના નેતરના દંડા છે એની બદલી નાખો. એ દંડા મારો એમાંય વાંધો નહીં, પણ સાહેબ સીપટીઓ આવે છે. આ કોરોનામાં એટલું આમ જો ખરેખર હબોડ્યા છે, એવા મોર બોલાવ્યા છે સાહેબ. હા, અને અમારે સાહેબ હવે આ કંઈક સમય સુધરો, નકર લગભગ કોરોનામાં બે મહિના કર્યા, બે વર્ષ. આ કુર્તા સાહેબ કડસલી મારી ગયા, કબાટ ખોલતા કુર્તા રોતા કા રાગે આવી ગયા ને. પણ કુદરતે ઘણું શીખવાડી દીધું સાહેબ. પણ તમારો આનંદ છે સાહેબ. અને સાહેબ મારે આમ જો હું જે ભણવા ગયો ને સાહેબ, તે મારા બાપાને પાંચ સપના હતા. હું જે ભણવા ગયો તે મારા બાપાના પાંચ સપના હતા. પેલું સપનું એ પચાસ વર્ષના થાય, બીજું એને બે ફોર્ચ્યુનર ગાડી હોય, ત્રીજું એને ત્રણ બંગલા હોય, ચોથું ચાર ફાર્મ હાઉસ હોય, અને એના દીકરાને ઐશ્વર્યા જેવી દીકરી મળે. આમાંથી સાહેબ મારા બાપાને એક સપનું પૂરું થયું, એ પચાસ વર્ષના થયા. પણ નહીં, આમને હેલું જાય સાહેબ, વાંધો નહીં આવે, લગભગ થઈ જાય. અને સાહેબ તમારી મૂછું મને બહુ ગમે, પોલીસ વાળા સ્ટાફની મૂછું મારે સાહેબ આવતી નથી. હવ મૂછ નહીં તો કુછ નહીં. નકર એક જણો સાહેબ તમે ઉપર એક જોક્સ લઈ લો, આમ જો ઘડીક ઊભા રાખજો. આજ મને મજા આવી સાહેબ. હમણાં સાહેબ એક ગામમાં રાતે ચોરી થઈ છે કેમ સમજ્યા? અને ગામમાં જોજો લગભગ આપણી સોસાયટીમાં બે જણા આડા હાલવા વાળા હોય, આવડું મોટું આયોજન કરો કંઈક તોય બે જણા ભાઈ ન્યા પૈસા ખવાઈ જતા, પણ તારા બાપના ક્યાં છે એમાં. આ બે જણા જોજો આડા હાલવા વાળા હોય, ગામમાં બે જણા નડવા વાળા હોય, એમાં એક જણો ગામમાં દોઢ ડાયો એટલો હતો સમજ્યા? અને એમાં બરોબર વાળંદની દુકાને દાઢી કરવા ગયો સમજ્યા? વાળંદ દાઢી કરતા કરતા કે ભાઈ કાલ રાતે ગામમાં ચોર આવ્યા હતા, બધી ખબર છે ચોર ક્યાં આવ્યા હતા, કોના ઘરે ગયા, હું તોડ્યું, ક્યાં તિજોરી તોડી, કેટલું હોનું લીધું, એ હોનું ક્યાં વેચ્યું અને એના કેટલા રૂપિયા ત્યાં સુધી આપને બધી ખબર હોય. એ હશે ભાઈ તારે ધંધો જ છે ગામને, તારે દેખરેખ જ રાખવાનો. પાછો દાઢી કરવા માંડ્યો સમજ્યા? એમાં પોલીસનો ડબ્બો આવ્યો અને વાળંદની દુકાને જ ઊભો રહ્યો. વાળંદને કે કાલ રાતે ગામમાં ચોર આવ્યો હતા કે ખબર છે કે નહીં? એ કે સાહેબ મને નથી ખબર, આને બધી ખબર. સીધો ઊભો રહ્યો. કસ્ટડી કોર્નર બે જાય ગયા, બે ને ધોકાવી નાખ્યો સાહેબ. હાથ દીએ જામીન રજૂ થયા સમજ્યા? તે જેલ માર્યો હતો ને તો પાછી દાઢી વધી ગઈ સમજ્યા? તો એને વાળંદની દુકાને દાઢી કરવા આવ્યો. વાળંદ દાઢી કરતા કરતા કે ભાઈ કાલ રાતે ગામમાં કૂતરા ભણતા હતા. ઓલો કે કાંઈ ખબર નથી, આજ નથી ખબર, નકર મને બધી ખબર હોય. હા, એટલે સાહેબ આનંદ છે. અને તમે મારી આમું જોવો ને ભલા માણા, હું સાહેબ આમું જો તમે ન્યા જો તમને બીક લાગે મારી જેમ.
વાહ, હા વી આવો વી આવો, હા અંદર વી આવો, અંદર વી આવો, તમ તારે ફ્રી એન્ટ્રી છે, વી આવો. હા અંદર વી આવો તમ તારે ભલા. આ બેહી જાવ વાલા, આગળ વી આવો થોડા, આગળ આગળ વી આવો મારો બાપ. આ ડાયરાની સંસ્કૃતિ છે ભાઈ. હા ના ના, એ ક્યાંય નહીં જાય. ઘરે આમ થાય દોઢ વાગ્યાનું કઈ નહીં આવે, એ ક્યાંય જાય ભલા મને. હા સાહેબ તમે બેહારજો તો બે છે, લગભગ લગભગ કલાકાર તૂટી જાવ તોય નહીં બે આવે, કેમ કે આ કતારગામ છે. રાતે જો પાર્ટીનો મત ફેરવી નાખતા હોય, આમાં ઘણું આવી ગયું સમજાય છે, તો આ બધે તો ગમે કરે. અને લગભગ છેલ્લે આપણે બધાને આલોટવાનું છે, કેમ કે છેલ્લે સુધી સાદડી પાથરી સમજો. મજા આવે છે ને ભાઈ? હે પણ સાહેબ તમે ઊભા એટલે મિમિક્રી કરી નાખું થોડી ઘણી, ઓરિજિનલ nana patekar. તાલી ન્યાથી સાહેબ જીપમાંથી પાડજો.